નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો સાથે. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય ખૂબ જ સરસ, ખૂબ જ મજાનો છે. જ્યારે કોઈ પણ બે વ્યક્તિ, પ્રિય પાત્ર, બંને જ્યારે ઝઘડો કરે, બહુ જ પ્રેમથી રહેતા હોય, બંને જ્યારે ઝઘડો કરે ત્યારે ગુસ્સામાં આવી અને બંને એકબીજાને કંઈનું કંઈ બોલી નાખતા હોય છે અને કંઈનું કંઈ એવું કહેતા હોય છે. ત્યારે એમનો સંબંધ જ્યારે તૂટવાના આરે હોય છે, જ્યારે એમ કહેવાય કે બંનેનો સંબંધ એ એવી અણી ઉપર આવીને ઊભો રહી જાય છે કે એના પછી આગળ વાત થવી શક્ય હોતી નથી. અને એકદમ વર્ષો જૂનો સંબંધ એકદમ જ્યારે તૂટવાના આરે હોય છે ત્યારે એકાબીજી વ્યક્તિ સામસામે એવું બોલે છે કે મારે તારી સાથે વાત નથી કરવી. તો એ વાત નથી કરવી એ શબ્દમાં ખરેખર તો સામેની વ્યક્તિને વાત કરવી હોય છે. સામેની વ્યક્તિ એ વ્યક્તિની જરૂરિયાત માંગતી હોય છે, એ વ્યક્તિ એનો સાથ માંગતો હોય છે. પણ જ્યારે ગુસ્સામાં આવીને સંબંધ આવી રીતે તૂટવાના આરે હોય છે ત્યારે કોઈ વ્યક્તિ એવું કહે કે મારે વાત નથી કરવી, તો ખરેખર એને સમજી લેવાનું, એને સાચવી લેવાનું. એક નાની એવી ભૂલના કારણે ખોટો ગુસ્સો કરી આપણા વર્ષો જૂનો સંબંધ જેની સાથે જોડાયેલા છીએ એ ક્યારેય ખતમ નહીં કરવાનું. કારણ કે દોસ્તો, જીવનની અંદર તમે બધું પૈસાથી ખરીદી શકશો કદાચ, પણ અમુક એવા અમૂલ્ય સંબંધો જે આપણી સાથે બંધાય છે, જે આપણી સાથે વર્ષોથી જોડાયેલા છે, એ જ્યારે તૂટવાના આરે આવશે ત્યારે આપણી પાસે કશું જ નહીં રહે. આપણી પાસે મિલકત ગમે તે હશે, પણ આપણી પાસે એક એવો સારો સંબંધ નહીં હોય કે જેની સાથે સુખ દુઃખની વાતો કરી શકીએ, જેની સાથે ખભો નાખી અને રડી શકીએ, એવો કોઈ સંબંધ નહીં હોય તો જીવનની અંદર હું નથી માનતો કે આપણે કંઈ કમાયા. એટલા માટે એવો જ્યારે સંબંધ તૂટવાના આરે હોય, એવો જ્યારે સંબંધ જ્યારે એની છેલ્લી અણીએ છેલ્લો શ્વાસ ઘૂંટતો હોય, ત્યારે બંનેમાંથી જે તે એક વ્યક્તિને સમજી અને એ સંબંધ બચાવી લેવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરવો. પછી જ્યારે સમયાંતરે આપણને સમજાશે કે આ ખોટું થઈ ગયું છે, ત્યારે હકીકતમાં આપણી પાસે એ સંબંધ પણ નહીં હોય, વ્યક્તિ પણ નહીં હોય, અને આપણે એવી રીતે એવા મુકામ ઉપર આવીને ઊભા રહી જઈશું કે જ્યાં આપણી પાસે કોઈ જ નહીં હોય. એટલા માટે દરેક મિત્રો, દરેક દોસ્તો, સંબંધોને પ્રેમથી સાચવો. સંબંધોની અંદર નાના મોટા ઝઘડાઓ તો થયા જ કરશે. એ ઝઘડાઓ પ્રેમથી સોલ્વ કરી અને આપણે આપણો સંબંધ આગળ વધારવીએ, નહીં કે એને તોડી નાખીએ. માટે આજના આ વિડીયોના માધ્યમથી મારા દરેક દર્શક મિત્રોને મારે એક જ વસ્તુ કહેવાની છે કે દરેક મિત્રો, સંબંધ પ્રેમથી સાચવો, એને જાળવવાનું જતન કરો, એકાબીજીની ભૂલને માફ કરી અને હંમેશા એકાબીજી માટે જીવો, એકાબીજીના સુખ દુઃખનો સહારો બનીને રહો. એવો જ એક સરસ મજાનો મેસેજ. મળીશું એક ફરીથી નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક મિત્રો, દરેક દોસ્તોને મારા જય સીતારામ.